તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો પંચાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. Gujaratના છ તાલુકામાં પાંચ ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો. સુરતના ઉમરપાડામાં સૌથી વધારે આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો છોટાઉદેપુરના બોડેલીમાં સાત ઇંચ વરસાદ વરસ્યો. છોટાઉદેપુરના પાવીજેતપુરમાં સાડા છ ઇંચ વરસાદ નોંધાયો છે. તો ભરૂચમાં પોણા છ ઇંચ વરસાદ નોંધાયો. ભરૂચ પૂરું પાણી પાણી થયું છે. રાજ્યના સત્તાણું તાલુકામાં એક ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ પંચાણું પોઈન્ટ નેવ્યાશી ટકા વરસાદ વરસ્યો છે. તો ભારે વરસાદ, અતિ વરસાદ, અનરાધાર વરસાદના દ્રશ્યો સર્જાયા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો પંચાણું તાલુકામાં વરસાદ વરસ્યો છે. Gujaratના છ તાલુકામાં પાંચ ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો. સુરતના ઉમરપાડામાં સૌથી વધારે આઠ ઇંચ વરસાદ.